સમોસા, પકોડા, ઘૂઘરા કે રેગ્યુલર બટેટાવડા તો બહુ જ ખાતા હશે, પણ આજે નવી રીતે ટ્રાય કરો ગોલીવડા. જ્યારે મહેમાન આવે ત્યારે કંઈક અલગ અને નવું ફરસાણ તમે પણ પીરસવા માંગતા હોય તો રેસિપીને એન્ડ સુધી જોજો. અને હા, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. તો આ ગોલીવડા બનાવવા માટે મેં વજનથી જોઈએ તો સો ગ્રામ જેટલા ચોખાના પૌવા લીધેલા છે. આ પૌવાને બેથી ત્રણ વાર સારા પાણીથી ધોઈ અને દસ મિનિટ માટે મેં પલાળીને સાઈડમાં રાખી દીધેલા. તો હવે ગોલીવડાનો મસાલો શરૂ કરીએ, જેના માટે અઢીસો ગ્રામ જેટલા બટેટા લઈ સારી રીતના છાલ ઉતારી તેને બાફી લીધેલા. તેને અહીંયા સ્મેશ કરી લઈએ. એકવાર આ બટેટા બધા સારી રીતના સ્મેશ થઈ જાય ત્યારબાદ આગળ પલાળીને રાખેલા સાઈડમાં પૌવાને લઈ તેમાં ઉમેરી દઈએ. આ બટેટા મેં વરાળમાં બાફેલા છે, જેથી તમે જોઈ શકો છો એકદમ કડક છે. કુકરમાં થોડું એવું પાણી મૂકી રેંક રાખી અને ત્યારબાદ જ તેમાં બટેટા ઉમેરવાના, જેથી કરીને પાણીવાળા બિલકુલ નહીં થાય. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ એક ચમચી, એક ચમચી ચટણી પાવડર, અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ અનુસાર, એક ચમચી જેટલી ખાંડ, બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું. ત્યારબાદ પસંદ હોય તો થોડો એવો ગરમ મસાલો અડધી ચમચી કરતાં ઓછો મેં ઉમેરેલો છે. અડધું લીંબુ ઉમેરીને આ બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. ક્યારેય પણ તમે બટેટાવડાનો માવો બનાવતા હોય ત્યારે એકવાર મિક્સ થઈ જાય ત્યારબાદ વધારે તેને હાથ નથી અડાડવાનો, નહીંતર આપણો આ માવો છે એ ઢીલો પડતો જશે. હવે અહીંયા બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે, તો હું હથેળીમાં થોડું એવું તેલ લગાડી અને નાની નાની એવી વડીઓ તૈયાર કરી લઈશ. આપણી રેસીપીનું નામ જ ગોલી વડી છે, તો અહીંયા નાની નાની એવી વડીઓ તૈયાર કરી લેવાની છે. મારો આગળનો તળિયા વગરનો બટેટાવડાનો વીડિયો તમને બધાને ખૂબ જ પસંદ આવ્યો છે, તો તમે આમાં પણ અહીંયા અપમ પેનમાં થોડું એવું તેલ લગાડીને કૂક કરી શકો છો. હવે અહીંયા બધી ગોલી વડીઓ તૈયાર છે, તો આપણે તેને ફ્રાય કરવા માટેનું બેટર બનાવી લઈએ, જેના માટે એક મોટા કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. અહીંયા વજનથી જોઈએ તો દોઢસો ગ્રામ જેટલો છે. તમને જો અહીંયા વડા એકદમ ક્રિસ્પી કરવા હોય તો થોડો ચોખાનો લોટ ઉમેરી શકાય. ત્યારબાદ તેમાં બે ચપટી હિંગ, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર ઉમેરીશું. આ વડા પચવામાં ઇઝી રહે તે માટે થોડા એવા હાથથી મસરેલા અજમા ઉમેરેલા છે. ત્યારબાદ થોડું થોડું કરીને પાણી ઉમેરી ભજીયા તળવા માટેનું જેવું બેટર હોય તેના કરતાં થોડું પતલું એવું બેટર રાખીશું. અને લાસ્ટમાં મેં એક ચપટી જેટલા સાજીના ફૂલ ઉમેરેલા છે, જેથી કરીને આ જે આપણી વડીઓ છે ફટાફટથી સરસ રીતના ફ્રાય થઈ જાય અને લાંબા સમય સુધી એવી ને એવી ક્રિસ્પી જ રહે.
જરૂર પડે તો અહીંયા થોડું એવું પાણી ઉમેરી શકાય. હું તમને બતાવું છું તેની કન્સિસ્ટન્સી આવી રાખીશું. એકદમ વધારે ઘાટું લેયર બિલકુલ નથી રાખવાનું. હવે લાસ્ટમાં અહીંયા બે ચમચી જેટલું તેલ ઉમેરી ફરીથી હું તેને ફેટી લઈશ, જેથી કરીને અંદર સુધી આપણું બેટર છે સરસ ફ્લફી થઈ જાય. હવે આગળ વાળી વાળેલી બધી ગોળીઓ તેમાં ઉમેરી દઈએ. અહીંયા હું લાસ્ટમાં તમને એકદમ ચટપટી એવી આ જ ગોળીઓમાંથી ચટણી બને છે તે શીખવાડીશ, તો સ્કીપ કર્યા વગર વિડીયોને એન્ડ સુધી તો જરૂરથી જોજો. હવે ફ્રાય કરવા માટે આપણું તેલ અહીંયા તૈયાર છે, તો વન બાય વન બધી ગોળીઓ તેમાં ઉમેરતા જઈએ અને સરસ રીતના કૂક કરી લઈએ. એક જ સરખું ફરસાણ તો ઘરે બધા બનાવતા હોય છે, પણ જ્યારે મહેમાન આવે ત્યારે એકવાર આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને તમારા ફીડબેક જરૂરથી શેર કરજો. હવે બધી ગોલીવડી સારી રીતના તળાઈ જાય ત્યારબાદ તેને ડાયરેક્ટલી ટિશ્યુ પેપર પર નથી લેવાની, પણ આપણે તેને ચાળણીમાં લેશું, જેથી કરીને જેટલું એક્સેસ ઓઇલ છે તે નીચે નીકળી જાય. હવે જે વડીઓ વધતા જે ખીરું વધેલું હતું તેને આવી રીતના ઝારા પર લઈ મસરવાનું, જેથી કરીને આપણે જે બુંદી બોલતા હોય તેવી ખારી બુંદી તૈયાર થઈ જાય. નહીં, આપણે અહીંયા ખારી બુંદી એમને એમ નથી ખાવાના, પણ તેમાંથી હું તમને ચટણી બનાવતા શીખવાડીશ. તો છે ને એકદમ અલગ રેસીપી. હવે બધી બુંદી સરસ રીતના ક્રિસ્પી થઈ જાય એટલે તેને કાઢી લઈશું. આ બુંદીને ફ્રાય થતાં મિનિમમ બેથી ત્રણ મિનિટનો જ સમય લાગે છે. તેલમાંથી આવી રીતના ઉપર બધી બુંદી દેખાવા માંડે એટલે સરસ રીતના ક્રિસ્પી થઈ ગઈ છે તેમ ગણાશે. તો તેને લઈ અને અગેન તે નાનકડા એવા ઝારામાં ઉમેરી દઈએ, જેથી કરીને આમાંથી પણ બધું તેલ નીકળી જાય. ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે તેમાંથી ચટણી બનાવીશું. તો આ બધી ખારી બુંદીને મિક્સર જારમાં ઉમેરી વીસથી પચીસ કળીઓ લસણ, અડધી ચમચી કરતાં ઓછું મીઠું, એક ચમચી ચટણી પાવડર, બે ચમચી જેટલું ટોપરું લઈશું અને આ બધી વસ્તુને સારી રીતે ક્રશ કરીને ચટણી તૈયાર કરી લઈશું. હવે બધી વડીઓ તૈયાર છે તો તેને એક સર્વિંગ પ્લેટમાં લઈશું. આ વડીઓને સર્વ કરતી વખતે આગળ બનાવેલી ચટણી તેના ઉપર સ્પ્રિંકલ કરવામાં આવે છે અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો નવા ટાઈપનું ફરસાણ અને તેનો લુક કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો અને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.